આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિને અમે ઇનામ વિતરણનો કાર્યક્રમ કર્યો અને દરેક બાળકોને પ્રોત્સાહિત કર્યા છે એમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને જે ફર્સ્ટ નંબર આવેલા છે એને એકત્રીસ હજાર એટલે કે ટોટલ ફી અને ટ્રાન્સપોર્ટેશન ફી બાળકોને પરત મળે સેકન્ડ નંબરને એકવીસ હજાર થર્ડ નંબરને અગિયાર હજાર આ રીતે ઇનામ આપ્યા છે ધોરણ એકથી નવું અને અગિયારના વિદ્યાર્થીઓને એકાવનસો એકત્રીસો અને અગિયારસોના ઇનામ આપ્યા છે બાળકોને પ્રોત્સાહિત કરવાનું કામ કર્યું છે અને આગળ આજે દસ વર્ષ પૂર્ણ કરી આગળ અમે વધીએ છીએ તો વિસ્તારમાં એક સારી યુનિવર્સિટી અને સારી કોલેજ લાવવા માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એ પણ અમારું સપનું પૂર્ણ કરે પંચોતેર માં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ શુભેચ્છા પાડું છું ખૂબ જ આનંદિત છે આજે અમારા બાળકો જે રંગારંગ કાર્યક્રમ કર્યો જે ઉત્સાહથી એમને આ કાર્યક્રમની અંદર ભાગ લીધો આજે સાડા છસો બાળકોની અંદર પ્રાઇમરી સેક્શનના બાળકોએ જે રંગારંગ કાર્યક્રમ કર્યો અને દરેક અમે દેશભક્તિના જ કોઈ ફિલ્મી સોંગ નહીં દેશભક્તિના સોંગ ઉપર જ એમને કાર્યક્રમ બહુ સુંદર રીતે કર્યો આ સાથે ટ્રસ્ટે પેરેન્ટ્સ મિટિંગમાં ગયા વર્ષે જે કમિટમેન્ટ આપ્યું કે ધોરણ દસના પહેલાં બીજા અને તૃતીય નંબરને એકત્રીસ હજાર એકવીસ હજાર અને અગિયાર હજારના ઇનામો આપ્યા જેનાથી બાળકોમાં જે ભણતર પ્રત્યે રૂરલ એરિયા કહેવાય છે આમ તો પછાત તો ના ગણી શકાય કારણ કે માતૃભૂમિ ક્યારેય પછાત નથી હોતી તો આવા એરિયાની અંદર પણ અમારા બાળકો સર્વશ્રેડ ટેન્થ ઇંગ્લિશ મીડિયમ જીએસસીબી જેની અંદર પાટણ જિલ્લાની અંદર અમારી સ્કૂલનો શ્રેષ્ઠ નંબર આવે છે આગાખાણ અને જલ્યા બે જેવી સ્કૂલો છે કે ધોરણ દસ જીએસસીબી ઇંગ્લિશ મીડિયમ ચલાવે છે તો એ વિદ્યાર્થીઓ પણ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી અને પોતાની શાળાનું નામ રોશન કર્યું છે